છઠ્ઠી સદી બાદ મધ્યયુગના એ કાલખંડમાં ધર્માંધ તુર્ક આક્રમણખોરોએ ઈરાન, ઈરાક, અફઘાનિસ્તાન સહિત સ્થળોએ કબજો જમાવી સંસ્કૃતિ ચેન્જ કરી હતી. તે દેશોની ઓળખ મિટાવી દીધી હતી. આ આતતાઈ આક્રમણખોરોએ હિન્દુસ્તાન ઉપર આક્રમણો કર્યા હતા, ત્યારે હિન્દુસ્તાનની ઢાલ બની રાજપૂતાનાએ પાંચસો વર્ષ સુધી તેઓને અટકાવ્યા હતા. પૃથ્વીરાજ ચૌહાણના પતન બાદ સુલતાનો અને મોગલો દિલ્હીના શાસકો બન્યા હતા, જેઓ પોતાની સંસ્કૃતિ પ્રસ્થાપિત કરવા માંગતા હતા અને ત્યારે ધર્મરક્ષક યોદ્ધાઓએ કેસરિયા કર્યા હતા, બલિદાન આપ્યા હતા, વીરાંગનાઓએ જોહર કર્યા હતા અને ધર્મને બચાવ્યો હતો. ઈસવીસન સોળમી સદીમાં મોગલો થાક્યા. ધર્મ અને સંસ્કૃતિ બાબતમાં મૌન રહેવાની શરતે હિન્દુ રાજવીઓ સાથે સંધિ કરી, મૈત્રી કરાર કર્યા. એવા સમયે ઇસ્લામિક કટ્ટરતા ધરાવતા ઔરંગઝેબનું આગમન થયું, જેણે મંદિરો તોડી પાડ્યા હતા, પૂજા પદ્ધતિ બંધ કરાવી હતી, જજિયા વેરો નાખ્યો હતો. ત્યારે મહારાજ જસવંતસિંહ લાહોર હતા, ત્યારે ઔરંગઝેબે જોધપુરના મંદિરો તોડી નાખવા આદેશ કર્યો હતો. આ સમાચાર લાહોરમાં જસવંતસિંહને મળતા તેઓએ લાહોર, અફઘાનિસ્તાન, ઈરાનની તમામ મસ્જિદો તોડી નાખવા સૈન્યને આદેશ આપ્યો હતો અને ઔરંગઝેબ ઝૂક્યો હતો.
મંદિરો અને મસ્જિદો બચી અને જ્યારે મહારાજ જસવંતસિંહનું મૃત્યુ થયું ત્યારે ઔરંગઝેબ ખૂબ ખુશ થયો અને તેણે કહ્યું, કુફરનો દરવાજો તૂટ્યો છે. કુફરનો મતલબ થાય છે મૂર્તિ પૂજા. આ મૂર્તિ પૂજકો માટે મહારાજ જસવંતસિંહ દરવાજો બનીને ઊભા હતા અને ઈસવીસન સોળસો ઇઠોતેરમાં મહારાજા જસવંતસિંહનું મૃત્યુ થાય છે અને સોળસો ઓગણ્યાસીમાં ઔરંગઝેબ જજિયા વેરો લગાવે છે. જ્યાં સુધી જસવંતસિંહની હયાતી હતી ત્યાં સુધી ઔરંગઝેબ જજિયા કર લગાવી શક્યો ન હતો.
ત્યારે ધર્મરક્ષક મહારાજ જસવંતસિંહની સંપૂર્ણ વીરગાથા જાણવા ચેનલની વિઝિટ કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને જુઓ રિલેટેડ વિડીયો.